સૌરાષ્ટ્રના સત્તાના સમીકરણો જોયા, પણ હવે ઉત્તરમાં કોનું થશે ઉદય તેના વિશે કરીશું ચર્ચા અને આ જાણવું પણ જરૂરી છે. આ ચર્ચામાં અમારી સાથે જોડાયા છે ચિંતન આચાર્ય, વરિષ્ઠ પત્રકાર. તેમની સાથે આ ચર્ચામાં આગળ વધારીશું અને બંને ગેસ્ટ અમારી સાથે છે બીજેપી અને કોંગ્રેસના. હિમ, આપ મહેસાણા સૌથી પહેલા ગયા હતા અને ત્યાં મતદારોનો મૂડ શું કહેતો હતો એ ફટાફટ આપણે પહેલા જનતાને બતાવી દઈએ, ત્યારબાદ પાટણ અને બનાસકાંઠાની પણ વાત કરીશું.
બિલકુલ જીગર, ઉત્તર ગુજરાતના લોકો માટે કહેવાય કે આખા બોલાવે પણ એટલા જ માયાળુ હોય છે. મહેસાણાથી આપણે શરૂઆત કરી હતી. મહેસાણાના ઉમેદવારોના નામ જાણી લઈએ. હરિભાઈ પટેલ વર્સિસ રામજી ઠાકોર કોંગ્રેસના ઉમેદવાર. એટલે આ વખતે મહેસાણામાં પટેલ વર્સિસ ઠાકોર છે. હવે મહેસાણાની જનતા જ્યારે આપણે એમની જોડે વાત કરી ત્યારે એમણે શું કહ્યું એ પણ જોઈ લઈએ એકવાર.
ભાજપ કામ કરે છે, કોઈ કોઈને જોતા નહીં, કોઈ બી પક્ષ હોય જે એનો વિચારધારા લઈને જાય છે, બધાના કામ કરે છે, જે એનું સોલ્યુશન આવે એ રસ્તો કરે છે, જે કામ મુખ્ય કામ એ કરે છે. એવું કોઈ હોતો મહેસાણા વિકાસ થયેલો જ છે.
શું ચાલી રહ્યું મહેસાણામાં મને કહો?
મહેસાણા નહીં, ઉત્તર ગુજરાત કે ગુજરાતની અંદર ભાજપ છે જ ચાલે છે.
ખાલી ભાજપ?
ભાજપ.
એના કારણો શું?
કારણ કે કામમાં બધી રીતે સારું છે, રોડ, રસ્તા, પાણી, વીજળી, બધી રીતે સારી સરકાર છે.
ભાજપ આવી છે, ઘણો ફરક છે. ભલે થોડી મોંઘવારી વધી છે પણ સામે એટલો વિકાસ બી મળ્યો છે ને, જેટલો પહેલા નહોતો એની કમ્પેરિઝનમાં અત્યારે ઘણું બધું છે.
ડેવલપમેન્ટ થયું,
ઘણું ડેવલપમેન્ટ છે અને લેડીઝને બી ઘણી ઓપોર્ચ્યુનિટી મળે છે જેટલી પહેલા નથી મળતી. હા,
નરેન્દ્ર મોદી સાહેબ ઉપર બેઠા છે, બહુમતી ચારસો પ્લસ જીતવાની છે અને સારામાં સારી લીડથી મહેસાણાની સીટ પાંચ લાખ પ્લસ કરવાની છે.
શું છે મહેસાણામાં ઇલેક્શનની સ્થિતિ?
મહેસાણામાં તો ભાજપ જ હોય. પ્રધાનમંત્રી અહીંના છે તો પછી ભારતીય જનતા પાર્ટી જ આવવાની છે. મહેસાણાની આખા ભારતભરમાં એક જ પ્રશ્ન છે કે જબ તક મોદી હે તબ તક ભાજપ.
કશું કહેવાનું ના, જય શ્રીરામ બોલો, હર હર મહાદેવ બોલો, વસ્તી સમજી જ જાય.
એવું કેવું? એ કેવી રીતે?
મહેસાણા પ્રયોગશાળા છે એટલે વસ્તી સમજી જ જાય. જય શ્રીરામ કહો એટલે વાત પૂરી.
મહેસાણામાં કોઈ તકલીફ છે કે બરાબર બધું ચાલી રહ્યું?
કોંગ્રેસના તો સુપડા સાફ થઈ ગયા હવે.
રોજગારી છે?
હા છે ને, ઘણી બધી.
મોંઘવારી?
અત્યારે ના, મોંઘવારી તો છે, નળ જ છે કોઈને કોઈને નહીં.
નહીં નડતી મોંઘવારી
અરે પાંચસો રૂપિયા પેટ્રોલ થાય તોય મોદી જ આવવાના.
છવ્વીસ છવ્વીસ સીટો ગુજરાતમાં આવશે અને જે મોદી સાહેબે મૂકી છે પાંચ લાખથી પાંચ લાખના ટાર્ગેટ પૂરો કરીને જીતવાના છે. મોદી સાહેબના મારે વોટ આપવાનો છે.
પાંચ લાખની લીડ આવી જશે
ચોક્કસ ચોક્કસ. મહેસાણા એ સીટ છે કે આખા હિન્દુસ્તાનમાં પહેલી સીટ મહેસાણાથી આવી હતી અને આ મોદી સાહેબનો ઉમેદવાર ગમે તે આવવા મારા, પણ અમારે મોદી સાહેબને જ વોટ આપવાનો છે.
તો જેમ આપે જોયું, મોંઘવારીને લઈને પણ સવાલ પૂછ્યા, રોજગારીને લઈને પણ સવાલ પૂછ્યા અને જે જવાબો મળ્યા એનો જે એક ચિતાર છે એ અમે અત્યારે આંકડાઓમાં રજૂ કરી રહ્યા છે આ ઇન્ટરેક્ટિવ વોલ ઉપર. મહેસાણાના MatdaronoMood, જેમાં પહેલો સવાલ વિકાસ થયો છે કે નહીં? એકોતેર ટકા લોકોએ કહ્યું કે આ ભાઈ વિકાસ થયો છે. ઓગણત્રીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે મહેસાણામાં વિકાસ નથી થયો. બીજો સવાલ મોંઘવારીને લઈને કે શું દેશમાં, ગુજરાતમાં મોંઘવારીમાં વધારો થયો છે? તો એને લઈને જનતાએ શું કહ્યું એ આંકડાથી સમજીએ. સાહીઠ ટકા લોકો કહી રહ્યા છે મહેસાણાના મતદારો કે મોંઘવારી વધી છે. ચાલીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે મોંઘવારી નથી વધી. હવે ત્રીજો સવાલ એ કે વેપાર ધંધા રોજગાર મહેસાણામાં મળી રહે છે કે નહીં, નાનામાં નાના વ્યક્તિ જોડે કામ છે કે નહીં? એ સવાલ જ્યારે પૂછવામાં આવ્યો ત્યારે પંચોતેર ટકા લોકોએ કહ્યું કે હા, વેપાર ધંધા વધ્યા છે, જ્યારે પચીસ ટકા લોકો ના પાડી રહ્યા હતા કે મહેસાણામાં વેપાર ધંધાની સંખ્યા નથી વધી. અને અમારો ચોથો સવાલ, જે એક મુખ્ય સવાલ તરીકે ગણી શકાય, કે ચારસો પ્લસ જે બીજેપીનો ટાર્ગેટ છે પૂરો થવાનો છે કે નહીં? કારણ કે મહેસાણા તો ઓલરેડી બીજેપીનો ગઢ છે. પહેલી બે બેઠકો જીતી હતી, એમાં એક મહેસાણા હતી. તો ચારસો બેઠકોમાં ઇઠ્યોતેર ટકા લોકો કહે છે કે આ ટાર્ગેટ પૂરો થશે અને બાવીસ ટકા લોકો ના પાડી રહ્યા છે કે બીજેપીનો ટાર્ગેટ પૂરો નહીં થાય. અને પાંચમો સવાલ કે કોંગ્રેસ કમબેક કરી શકશે, મહેસાણામાં કોંગ્રેસની શું સ્થિતિ છે? તો એ આંકડો અહીંયા તો જીગર થોડો ઓર વધી ગયો છે. નેવું ટકા લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે, દસ ટકા લોકો હા પાડી રહ્યા છે. તો જીગર, ફરી એક વખત પંચ્યાસી ટકા ઉપર છેલ્લા સવાલમાં આંકડો આવ્યો. છેલ્લો સવાલ મુખ્ય એટલે છે કારણ કે ભાજપ વર્સિસ કોંગ્રેસ છે અને લોકો કહી રહ્યા છે કે કોંગ્રેસ કમબેક નહીં કરી શકે.
ચિંતનભાઈ, આપને સવાલ, કડવા પટેલ વર્સિસ ઠાકોરની આ બેઠક પર લડાઈ છે, શું લાગે છે આ વખતે આ બધા મુદ્દા તો કોઈ જોકે હતા જ નહીં, રાજકોટને આપણે બાદ કરી દઈએ અને ક્ષત્રિયનો મુદ્દો હતો, એના સિવાય બીજા કઈ મુદ્દા લાગતા ન હતા, પણ આ મુદ્દા એ કોમન છે જનતાના. શું લાગે છે મહેસાણામાં કંઈ નવા જૂની થઈ શકે અથવા તો પછી બીજેપી જ ફરી એકવાર કમાલ કરે?
નહીં, આમાં મહેસાણામાં તો કોઈ સંશય રહેતો નથી જીગર, એટલા માટે કે આ એ બેઠક છે કે જ્યારે આખા દેશમાં જ્યારે માત્ર બે જ બેઠકો ભાજપની આવી, એમાં એ પૈકીની એક બેઠક છે.
હમ બિલકુલ.
એટલે હું એવું નથી માનતો. અને બીજી એક વસ્તુ તમે જુઓ કે તમારા જે ઇન્ટરવ્યૂ કર્યા ભાઈએ, તો એમાં જે લોકો બોલે છે એમાં ક્યાંક એક વસ્તુ તમે સટલ વેમાં સાંભળી હશે કે નરેન્દ્ર મોદી, એટલે ઊંઝા જે છે એમાં વડનગર એમનું જે વતન છે એ ઊંઝા બેઠકમાં પડે છે.
હમ હમ
એ ઊંઝા મહેસાણા કોન્સ્ટિટ્યુઅન્સીની પહેલી બેઠક છે અને ત્યાંથી શરૂ કરી અને માણસા અમિત શાહનું વતન છે, એ ત્યાં સુધીનો સ્કોપ છે. એટલે મોદીથી શરૂ થાય અને અમિત શાહથી પૂરી થાય આ એવી આ બેઠક છે મહેસાણા. હવે આપણે વાત કરીએ પાછલી વિધાનસભાની ચૂંટણીઓની, તો એમાં સાત બેઠકો છે, એમાંથી એકમાત્ર વિજાપુર બેઠક છે એ કોંગ્રેસમાં ગઈ હતી, બાકી બધી ભાજપને મળી હતી.
હમ
અને હવે વિજાપુરના જે એ વખતના કેન્ડિડેટ અને જે ચૂંટાયેલા ધારાસભ્ય સીજે ચાવડા એ બીજેપીમાં આવી ગયા છે અને હવે ફરી પેટા ચૂંટણી લડી રહ્યા છે. તો આ સંજોગોમાં એ લાગતું નથી. બીજું આપણે કમ્યુનિટી ફેક્ટરની પણ વાત કરીએ તો પટેલ વર્સિસ ઠાકોર જે અહીંયા કરવામાં આવ્યું છે, તો પાટીદારોના વોટ અહીંયા બહુ એનબ્લોક મને એવું લાગે છે કે સીધા બીજેપીમાં જાય છે અને જશે આ વખતે પણ. અને બીજું કે ઠાકોરની જે વસ્તી છે એ મહેસાણામાં પાટીદારોની તુલના એટલી બધી નથી, એટલે જો ઠાકોરોમાં પણ એનબ્લોક વોટિંગ થશે તો બીજી જે અધર કાસ્ટ જે છે, જેમાં પ્રજાપતિ સમાજ પણ આવે છે જે બહુ મોટો ચંક ધરાવે છે, મહેસાણામાં બીજો એક ચૌધરી સમાજ પણ છે.
હમ હમ બિલકુલ.
હવે તમે જુઓ કે ચૌધરી સમાજને કોંગ્રેસે આ વખતે ટિકિટ નથી આપી, તો ચૌધરી સમાજ એ સહાનુભૂતિની રીતે પણ બીજેપી તરફી જ જશે. તો આ બધું જોતાં મને એવું લાગે છે કે બીજેપી માટે અહીંયા આ સીટ ઉપર કોઈ મોટું નુકસાન તો ઠીક છે, ચિંતા કરવા જેવું પણ વાતાવરણ નથી લાગતું. અને જે મોંઘવારીના ને એ બધા મુદ્દા એમણે જે તમારા જે લોકો છે સામાન્ય જનતાના, એમને પૂછ્યા તો મોંઘવારી એક મુદ્દો છે, સાચી વાત છે, પણ જ્યાં સુધી એમ્પ્લોયમેન્ટનો પણ પ્રમાણ સારું એવું રહેશે તો ત્યાં સુધી આ મોંઘવારીનો મુદ્દો લોકોને એટલો બધો કળે એવું નથી. હવે તમે મહેસાણાના જ વિસ્તારની વાત કરો તો ત્યાં આગળ ઇન્ડસ્ટ્રીયલ ડેવલપમેન્ટ તમે જુઓ તો એ ખૂબ સારું એવું છે.
હમ.
એટલે જે લોકો સ્થાનિક રોજગાર ધંધા અને જોબની પણ જો વાત કરીએ તો સારે હવે પ્રમાણમાં ત્યાં આગળ છે, કારણ કે તમે બેચરાજીથી માંડીને જે એસઆઈઆર ને બધું જે